ગામમાં ઓજત નદીનો પાળો તૂટતા ભારે તારાજી સર્જાઈ ત્યારે આપનેતા પ્રવીણ રામે ઘટના સ્થળની મુલાકાત લીધી પાળો તૂટવાથી જમીનનું ધોવાણ અને પાકને નુકસાન થયાનો ખેડૂતો પાસે નુકસાનીનો તાગ મેળવ્યો ખેડૂતોએ અગાઉ તૂટેલો પાળો બાંધવા તંત્રએ પૂરી મદદ ન કરી હોવાના આક્ષેપો કર્યા હતા ઘટના સ્થળે ખેડૂતોની પીડા સાંભળી અધિકારીઓને ફોન કરતા ફોન બંધ હાલતમાં જોવા મળ્યા હોવાનું

તેમને પણ ચર્ચા કરી હતી ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વારંવાર પાળા તૂટી રહ્યા છે અને ક્યાંય ને ક્યાંય પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે ત્યારે ઘેર હજુ તો પાણી ઓસર્યા નથી ત્યાં જ ફરી એક વાર તારો તૂટ્યો છે જેથી કરીને હજુ પણ ઘેર પંથક ની થાય તેવા પણ હાલ દ્રશ્યો સામે આવી રહ્યા છે ખાસ કરીને હું જણાવી જણાવીશ કે જે ઓજત નો પાળો તૂટ્યો છે

જે ધોલ ના પાડા છે જે ધોલ પાડા રહેતા નથી તેમને કારણે આ પાળા ટૂટવાના બનાવ અવારનવાર બની રહ્યા છે જે આ બે દિવસ પહેલા પાછો વરસાદ આવ્યો અને ઓજત નદીમાં ફૂલ પાણી આવતા ફરી પારો તૂટી ગયો હવે ખેતરમાંથી માટી પણ વહી ગઈ છે કંઈ હવે આ ઘેડમાં કંઈ નથી હવે તંત્રને એક જ કહે કે વહેલી તરત વરાપ થાય એટલે તરત તમે આ પારો તાત્કાલિક ધોરણે આ પારા બાંધી અને કામ સંપૂર્ણ પૂર્ણ કરે ખેડૂતો એ બનાવ્યા પછી પારો જે તૂટ્યો છે એ પારો તૂટ્યા પછી અહીંયા સ્થળ ની મુલાકાત લીધી છે ખૂબ ગંભીર હાલત છે અત્યારે અહીંયાથી તંત્ર અધિકારીઓને મેં પોતે ફોન કર્યા છે તંત્ર અધિકારીઓને સ્થળની મુલાકાત લેવાનું કીધું છે આ પારો તાત્કાલિક ધોરણે રિપેર કરાવવાનું કીધું છે અહિયાં તાત્કાલિક ધોરણે જે નુકસાની થઈ છે એની સહાય આપવાનું કીધું છે અને ઘેર માટે વિશેષ સહાયની વાત કરી છે અમુક અધિકારીઓ ફોન સ્વિચ ઓફ કરીને રાખ્યા છે અત્યારે કેમ અત્યારે તો એકદમ કન્ડિશન એવી છે કે દરેક અધિકારીઓનો ફોન ચાલુ રહેવો જોઈએ ચાલુ નથી મુખ્ય અધિકારીનો ફોન શું કામ ચાલુ નથી કેમ સ્વીચ ઓફ છે કોઈ પણ ખેડૂતને ફોન કરવો હોય તો કોને કરશે એટલે અધિકારીઓને પણ કહેવા માંગુ છું અહીંયાથી મેં બધાને ફોન કર્યા છે જેના ફોન સ્વિચ ઓફ છે એને પણ કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે સ્થળ ઉપર મુલાકાત લો